નમસ્કાર, આ છે Navajivan News અને Navajivan News એટલે તમારી ચેનલ, તમારી વાત, તમારો અવાજ. આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે અને વાત કરતા આનંદ એટલા માટે થાય છે કે કોંગ્રેસના નેતાઓ છેલ્લા કેટલાય વર્ષોથી મહેનત કરે છે અને મહેનત કર્યા પછી છેલ્લે તેમને સાંપડે છે તો નિરાશા. પણ એક કોંગ્રેસના નેતાની મહેનત રંગ લાવી અને તેમણે સુરતની અંદર બે હજાર કરોડના જમીન કૌભાંડનો પર્દાફાશ કર્યો અને તેનું પરિણામ એવું આવ્યું કે સરકારે પણ એ બાબતનું સંજ્ઞાન લેવું પડ્યું અને સંજ્ઞાન લઈને આ પહેલી ઘટના છે ગુજરાતની કે આટલી ઝડપથી તપાસ થઈ અને એક આઈએએસ અધિકારી જેઓ સુરતના કલેક્ટર હતા ayush oak, એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવા પડ્યા. એ આખા ઘટનાક્રમની વાત સુરતના કોંગ્રેસી નેતા દર્શન નાયક સાથે આપણે કરીશું. દર્શનભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે
તમારું સ્વાગત કરવાનું, તમારું બહુમાન કરવાનું અને તમારી હિંમત અને તમારી મહેનતને બિરદાવવાનું મન એટલા માટે થાય કે અત્યારે મોટાભાગના કોંગ્રેસી નેતાઓ અંદરથી હારી ચૂક્યા છે, થાકી ચૂક્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી આટલા લાંબા સમયથી સત્તા ઉપર હોવાને કારણે તેમને એવું લાગે છે કે તેમનો અવાજ ગાંધીનગર સુધી પહોંચતો નથી, તેમની વાત સંભળાતી નથી. અને બીજી તરફ પ્રજા પણ જે પ્રકારનું મતદાન કરે છે એટલે નિરાશા આવવી સ્વાભાવિક છે. પણ આ સુરતના ડુમસનું જે જમીન કૌભાંડ છે એ તમે શોધી કાઢ્યું અને તેનું પરિણામ પણ આવ્યું છે, તો મારે વાત ત્યાંથી જ કરવી છે. પહેલા સૌથી પહેલા મારે એ જાણવું છે કે આ જમીન ક્યાં આવી છે અને એની કિંમત કેટલી થાય છે?
પ્રશાંતભાઈ, સર્વપ્રથમ આપની ચેનલને હું અભિનંદન અને આભાર માનું છું કે સતત તમે ગુજરાતના પ્રજાહિતના લોકોના પ્રશ્નોનો અવાજ હંમેશા સરકારની સામે બેબાક રીતે મૂકો છો, એ બદલ નવજીવન ચેનલને હું અભિનંદન આપું છું.
જી
મૂળ પાયાની વાત છે કે હંમેશા સત્યનો વિજય હંમેશા થતો હોય છે, પણ સંઘર્ષ કરવાનો હોય છે.
જી, thank you. જી,
જાહેર જીવનમાં સંઘર્ષ એ જીવનનો મુખ્ય મંત્ર હોય છે અને મંત્રના ભાગરૂપે હું એક દેસાઈ પરિવારમાંથી, એક ખેડૂત પરિવારમાંથી, એક બીએ એલએલબી થઈને એડવોકેટ તરીને તરીકે મેં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જ્યારથી પ્રવેશ કર્યો છે ત્યારે એક સામાન્ય માણસના પ્રશ્નને અવાજ ઉઠાવવા માટેના મેં હંમેશા પ્રયત્ન કર્યા હતા.
હાજી, જી જી
ખાસ કરીને દક્ષિણ ગુજરાત એટલે સમુદ્ર જિલ્લાઓનો પ્રદેશ, પાણી, હવા, પાણી, લોકોનું માનસ સારું, આના કારણે તમે જો છેલ્લા ઘણા વર્ષોથી આનો ઝડપથી વિકાસ પણ થયો અને વિકાસની સાથે સાથે દૂષણો પણ ધીરે ધીરે વધ્યા.
જી હમ
તમે ગુજરાતના અધિકારીઓની એક ટેન્ડન્સી હોય છે કે કોઈ પણ જગ્યા નોકરી કરવી તો સર્વપ્રથમ દક્ષિણ ગુજરાત અને તેમાં ખાસ કરીને surat શહેરનો હંમેશા surat જિલ્લા, surat શહેરને પહેલી પસંદગી કરવામાં આવતી હોય છે.
જી, હાજી હાજી
મૂળ પાયાની વાત કે surat જિલ્લામાં આ surat શહેરની બાજુમાં મધ્યમાં ડુમસ નામના ગામ ખાતે ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ નામની સીટ પડતરની જમીન લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન ઘણા વર્ષોથી સરકારી સીટ પડતર તરીકે આ જમીન ચાલી આવેલી હતી.
જી જી
અને સમગ્ર જે આ વિસ્તાર છે એ ખારપાટ લેનનો વિસ્તાર હતો, ત્યાં જંગલના ઝાડો હતા અને એરપોર્ટની એક્ઝેક્ટ સામેના ભાગે આ જમીનો આવેલી છે.
જી
મૂળ પાયાની વાત એ છે કે આ ઘણા વર્ષોથી આ જમીનો ઉપર તમે જોવો તો સ્થાનિક બિલ્ડરો એ સ્થાનિક રાજકીય પદાધિકારીઓ, આગેવાનોની નજર આજે જે રીતે જમીનના જંત્રીના ભાવ અને બજાર જે કિંમત છે એ બજાર કિંમત એની કરોડો રૂપિયાની થતા સ્વાભાવિક છે કે રાજકીય રીતે સંકળાયેલા લોકોની પણ નજર બગડી હતી.
જી હમ જી
અને આની કિંમત આજે બજાર ભાવ પ્રમાણે પ્રશાંતભાઈ આપણે એની ગણતરી કરીએ તો બે હજાર કરોડથી રૂપિયાથી વધુની કિંમતની આ જગ્યા ડુમસ ખાતે સીટ પડતર તરીકે ચાલી આવેલી હતી.
હાજી જી જી મારે દર્શનભાઈ તમારી પાસે એ જાણવું છે કે આ જે આખું કૌભાંડ થયું પણ એ તમારી નોટિસમાં કેવી રીતના આવ્યું કે સરકાર પાછલે બારણે આ જમીનનો સોદો કરી રહી છે?
તમે ઘણા વર્ષોથી આ સીર પડતર તરીકેની જગ્યામાં લગભગ બાવીસ જેટલા લોકોએ ગણોતિયાના નામ દાખલ કરવા માટે છેલ્લા ઘણા સમયથી કલેક્ટર ઓફિસ અને સરકારમાં લેખિત તેમજ મૌખિક રજૂઆત કરતા હતા.
હમ જી
અને ત્યાંના સામાજિક રીતે ખેતી કરતા લોકો હોય, એની સાથે સંકળાયેલા લોકો હોય, એ આજુબાજુના લોકો વારંવાર જે રીતે ડુમસનો શહેરી વિસ્તારમાં તમે એરપોર્ટ બન્યા પછી આ વિસ્તારની જમીન જે કિંમતી સંપાદિત થતી હતી અને ધીરે ધીરે ખાનગી જગ્યાઓ ઓછી હોવાના કારણે આ એટલા મોટામાં જગ્યા હતી કે આનાથી મોટા લોકોને ફાયદો થાય અને સામાન્ય માણસને નુકસાન થાય, એ અનુસંધાનમાં સ્થાનિક લોકોએ અને ખેડૂતોએ ઘણી વખત રૂબરૂ મળીને અમને આ બાબતની રજૂઆતો કરતા હતા અને રજૂઆતો મળી હતી.
જી હમ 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 જી હમ
અને આ અનુસંધાનમાં બે હજાર પંદરમાં આ બાવીસ જેટલા ખેડૂતોએ ગણોટિયામાં નામ દાખલ થવા માટેની તે જે તે સમયના કલેક્ટર ઓફિસમાં કલેક્ટરને એક અરજી આપી હતી.
હમ
અને એ સમયના કલેક્ટરશ્રીએ દસ બે હજાર છ બે હજાર પંદરના રોજ ત્યારના તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમારે એક હુકમ કરીને સુઓ મોટો અરજી દાખલ કરી અને એ અરજીના અનુસંધાનમાં સરકારી હિત અને જાહેર હિત હિતની જાળવણી કરવા માટે એમણે એ બાવીસ ગણોટિયાની અરજીને દફતરે કરી અને સરકારી સીટ પડતર તરીકેની આ જમીન ચાલુ રહે એ માટેનો એનો હુકમ કરવામાં આવ્યો હતો.
હમ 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 હમ
તમે નવાઈની વાત એ છે કે જે લોકોએ ગણોટિયામાં નામ દાખલ દાખલ કરવા માટેની અરજી આપી હતી ઓગણીસો સત્તાવન પછી એ લોકો કોઈ ખેતી જ નહીં કરતા હતા, જે રેકોર્ડના આધારે જે કહેવામાં આવે છે.
હમ હમ
અને ગણોટિયા એ એક શબ્દ એવો છે કે તમે કેટલા સમયથી ખેડૂત તરીકે ખેતી કરો છો એના આધારે ગણોટિયાનું કલમ ચાર હેઠળ એના ગણોટિયાનું તમારે નામનું દાખલ કરવા માટેની એની પ્રક્રિયા આવતી હોય છે.
હમ જી
અને ગણોટિયા એટલા માટે કે તમે જે ગામમાં ખેતી કરતા હોય તો તમે તે જગ્યાએ જમીન ધારણ કોની જમીન ધારણ કરો છો, તમે બિયારણ કોની પાસે લેવ છો, તમે દવા કોની પાસે લેવ છો, તમે ખેડાણ પિયાવો કેટલું ભરો છો, આ તમામ અધિકારીના સર્ટિફિકેટના આધારે એ ડેપ્યુટી કલેક્ટરની પાસે કલમ બત્રીસ અ પ્રમાણેનું ગણોટિયા તરીકેનું સર્ટિફિકેટ લેવામાં આવતું હોય છે.
હમ
અને એ સર્ટિફિકેટના આધારે જે રેવન્યુ અધિકારીને કોઈ સત્તા આપવાની હોય એ ગણોટિયાનું નામ દાખલ કરવા માટેનું, તો એ નામ દાખલ કરવા માટેની સત્તાના આધારે એ રેવન્યુ અધિકારી એને પુરાવા સાથે કે તમે કેટલા સમયથી ગણોટિયા ખેતી કરો છો, કેટલા સમયથી તમે કયો કયા પ્રકારનું ખેતીના કયા કયા પ્રકારે એ કરો છો, એની એ નોટિસ આપે અને નોટિસના આધારે એનો જવાબ કરવામાં આવે.
હમ હમ હમ
અને જવાબના આધારે રેવન્યુ અધિકારીને એવું લાગે કે ના, આ ગણોટિયા તરીકે આ સમયથી તમામ પ્રકારની પ્રક્રિયામાંથી પસાર થયા છે, પછી જ એને ગણોટિયા તરીકેનું નામ દાખલ કરવાનું એક એ કાયદાકીય ગુજરાત સરકારના મહેસૂલી કાયદા પ્રકારનો નિયમ હોય છે.
હમ હા દર્શનભાઈ, આપણે સામાન્ય લોકોને સમજાય એવી રીતે કેટલાક સવાલ મારે તમને પૂછવા છે. પહેલા તો મારે એ જાણવું છે કે આ જે આખી જે જમીન છે, તમે વાત કરી બે લાખ સત્તર હજાર વાર ચોરસ મીટર જે જગ્યા છે, આ જમીનમાં કોઈ દિવસ પહેલા ખેતી થતી હતી?
હમ હમ
કારણ કે આ જે દસ્તાવેજો રજૂ થયા છે ગણોતિયા થવા માટેના, આ જમીન હડપી લેવા માટેના, એ મારા ખ્યાલથી આઝાદી પહેલાના દસ્તાવેજો આ લોકો કંઈક રજૂ કર્યા છે.
ના, એટલે મૂળ પ્રશાંતભાઈ, મૂળ પાયાની વાત તમે સરસ વાત કરી કે તમે ઓગણીસો સત્તાવન પહેલાની સુરત શહેરની કલ્પનાની વાત કરો તો અઠવા ગેટથી જે સમગ્ર વિસ્તાર હતો, ઉમરાથી ભરથાણાથી ડુમસ સુધીનો વિસ્તાર, એ તમામ જગ્યાએ જંગલ જેવું જંગલી જંગલી બાવાઓનું હતું, ખાડીઓ હતી, કોઈ જગ્યાએ ત્યાં ખેતી કરવામાં આવતી નથી.
હા, એટલે બધું જંગલ હશે. હા
તે સમયમાં આ ચોર્યાસી તાલુકાનું ડુમસ ગામ હતું અને જે તે વખતે ત્યાં મુખ્ય દરિયાની ભરતીના કારણે ત્યાં જંગલી બાવળો અને ખાલલેનની જમીનો હતી.
હા હમ
એટલે સરકારે જે તે સરકારે જે તે વખતે નવસાધ્ય કરવા માટે ખેડૂતોને જે તે વખતે નવસાધ્ય
હમ તમારો અવાજ જતો રહ્યો છે. હલો, જી. કેટલાક મિત્રોને એવી ફરિયાદ છે કે અવાજ નથી આવી રહ્યો, કંઈક ટેકનિકલ એરર આવી છે એવું લાગે છે, એ સોલ્વ કરીએ છે.
અવાજ નથી આવતો, કેટલાક મિત્રો કહી રહ્યા છે. વાત સાચી છે, કોઈ ટેકનિકલ એરર દર્શનભાઈ તરફથી આવ્યો છે. દર્શનભાઈ કનેક્ટ થશે, ડિસ્કનેક્ટ થઈ ગયા છે દર્શનભાઈ. પણ આ જમીન વિશે વાત જે મારે કરવી છે એવી છે કે ડુમસમાં આવેલી આ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર આ જગ્યા છે, જેની અત્યારે બજાર કિંમત બે હજાર કરોડ રૂપિયા થાય છે. આખી ઘટના એવી રીતના થાય છે કે બે હજાર પંદરની અંદર આવેલા કલેક્ટર રાજેન્દ્ર કુમાર પાસે આ ફાઇલ આવે છે અને ફાઇલમાં બાવીસ લોકો એવો દાવો કરતા હોય છે કે અમે ગણોતિયા છીએ. રાજેન્દ્ર કુમાર આ ફાઇલનો અભ્યાસ કરે છે અને આ અરજી ફગાવી દે છે અને એવું કહીને કે આ જમીન સરકારી જમીન છે, સરકારી જમીન ઉપર કેવી રીતના કોઈ ખેડૂત તરીકે ગણોતિયા તરીકે કામ કરતા હોય, એટલે એ ફાઇલ ફગાવી દેવામાં આવે છે. બે હજાર પંદર થી લઈ ત્યાર પછી જેટલા કલેક્ટરો આવતા ગયા એ કલેક્ટરો પાસે આ ફાઇલ ફરતી રહી ફરતી રહી. રાજકીય પરિસ્થિતિ પણ ગુજરાતની બદલાતી રહી અને દરમિયાન એવું થાય છે કે બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસનો જે ગાળો શરૂ થાય છે ત્યારે કલેક્ટર તરીકે આયુષ ઓક આવે છે અને કેટલાક લોકો ફરી સક્રિય થાય છે. આયુષ ઓકની બદલી ત્રીસ જાન્યુઆરીના રોજ થાય છે, પણ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ કલેક્ટર એક સુઓ મોટો ઓર્ડર કરે છે અને ઓર્ડરમાં એ સરકારની તરફ રહેવાને બદલે સરકારી અમલદાર, એક કલેક્ટર, એક રેવન્યુ ઓફિસર હોવા છતાં એ આ ગણોતિયાની ફેવરમાં ઓર્ડર કરી દે છે અને એવું કહે છે કે આ જમીન ઉપર ગણોતિયા હતા, આમ ગણોતિયાની એન્ટ્રી કરી દેવામાં આવે છે. આ પ્રકારે આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું, જેની બે હજાર કરોડ રૂપિયા કિંમત છે. આ મામલે કોંગ્રેસી નેતા દર્શન નાયક મેદાનમાં ઉતરે છે, સરકારને પત્ર લખે છે અને આ પહેલી ઘટના એવી છે કે કોંગ્રેસી નેતા દ્વારા કરવામાં આવેલી ફરિયાદ પછી ભારતીય જનતા પાર્ટી એક્શનમાં આવે છે. ખાનગી રાહે એક તપાસનો દોર શરૂ થાય છે અને તપાસના દોરની અંદર એવું ફલિત થાય છે કે આયુષ ઓકે ગડબડ કરી છે, ખોટી રીતના એને એમણે ગણોતિયા દાખલ કરી દીધા છે સરકારી જમીન ઉપર, એટલે તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. હવે આ ઘટનાને કેટલાક રાજકીય લોકો જરા જુદી રીતના જોઈ રહ્યા છે. કેટલાક લોકોનું માનવું એવું છે કે આમાં રાજકીય હિસાબ સરભર કરવામાં આવ્યો છે. રાજકીય હિસાબ એવી રીતના સરભર થયો છે કે આયુષ ઓક જે કલેક્ટર હતા એ સી આર પાટીલના ખૂબ નજીકના અમલદાર આઈએએસ અધિકારી હતા એવું માનવામાં આવતું હતું. છેલ્લા ઘણા સમયથી સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વચ્ચે તણાવ વધી રહ્યો હતો, અંતર વધી રહ્યું હતું અને સી આર જે રીતના સરકાર ચલાવવાનો પ્રયત્ન કરતા હતા તેના કારણે ભૂપેન્દ્ર પટેલ નારાજ હતા. સી આર પાટીલ ઉપર એવો પણ આરોપ લાગી રહ્યો હતો કે મુખ્યમંત્રી સી આર પાટીલ હોવા છતાં સરકાર તો સી આર પાટીલ જ ચલાવી રહ્યા છે, ભૂપેન્દ્ર પટેલનું માત્ર નામ છે. આ વાત ભૂપેન્દ્ર પટેલને ખટકી રહી હતી અને એટલે જ જ્યારે સી આર પાટીલને કેન્દ્રમાં મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવ્યા અને જ્યારે તેમના પોર્ટફોલિયોનું વિતરણ ચાલી રહ્યું હતું તે જ વખતે બરાબર મુખ્યમંત્રી કાર્યાલયથી આદેશ છૂટે છે અને આયુષ ઓકને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. આટલી ઝડપથી આ કાર્યવાહી થઈ. હવે સવાલ એવો છે કે આયુષ ઓક આ આખી જે ફાઇલ ક્લિયર કરી એ કોના ઈશારે કરી તે વિષય બહુ અગત્યનો છે. જો એ મોઢું ખોલે તો ઘણા બધા લોકોની મુશ્કેલીઓ વધી શકે એવું માનવામાં આવી રહ્યું છે. અમારી ટેકનિકલ ટીમ ફરી વખત દર્શનભાઈ સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહી છે. કોઈક ટેકનિકલ કારણસર તેમનો સંપર્ક તૂટી ગયો છે. આમ કોઈ પણ અમલદાર હોય એ રાજકીય છત્રછાયા વગર ખોટું કરી શકતા નથી એવું અમારું સ્પષ્ટ રૂપે માનવું છે. આ આખા મામલામાં રેવન્યુ સેક્રેટરી મનોજ દાસની ભૂમિકા પણ બહુ અગત્યની છે. તેમને ખબર હતી કે હવે આ તપાસનો રેલો તેમના સુધી આવી શકે તેમ છે, એટલે તેમણે સિફતપૂર્વક પોતાનો હાથ પાછો ખેંચી લીધો અને અત્યારે ગાળીઓ આયુષ ઓકના માથા ઉપર ફિટ કરી દેવામાં આવ્યો છે. આ પ્રકારે આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. ઘણા બધા મિત્રો અમારી સાથે આ આ એમાં જોડાયા છે, લાઈવમાં જોડાયા છે, તેઓ પણ ચર્ચાનો હિસ્સો બની રહ્યા છે. તેઓ પણ અમને જે સવાલ પૂછી રહ્યા છે તેનો પણ અમે જવાબ આપીશું, આપતા રહીશું, કારણ કે આ Navajivan News એ તમારી ચેનલ છે. આ પ્રકારના કૌભાંડ તમારા વિસ્તારમાં થતા હોય તો તમે અમને જાણકારી આપી શકો છો, અમારી સાથે જોડાઈ શકો છો, કારણ કે Navajivan News તમારી વાત કરે છે, તમારા માટે બોલે છે, તમારા માટે લડે છે. તો અત્યારે ટેકનિકલ એરર આવી છે એટલે દર્શનભાઈ આપણી સાથે જોડાઈ શકતા નથી. આપણે આ કાર્યક્રમને અહીંયા જ અટકાવીએ છીએ. સોનુ, આપણે જોડાઈ શકીએ છીએ?
અમારી ટેકનિકલ ટીમનું કહેવું એવું છે કે દર્શનભાઈ જોડાય છે પણ તેમનો અવાજ આપણે સુધી પહોંચી શકતો નથી. તો દર્શનભાઈ સાથે આપણે ફરી કનેક્ટ થઈશું, નવેસરથી વાત કરીશું. અત્યારે મને અને મારી ટીમને રજા આપો, અમારી સાથે જોડાતા રહો. નમસ્કાર.